નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. મુન્દ્રામાં ટોળકીએ દુષ્કર્મ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી મકાન અને કાર પડાવી લીધા. રેપ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બીક બળજબરીથી ચાર જણની ટોળકીએ ફરિયાદીના મકાનના દસ્તાવેજ તથા ફોર વ્હીલર ગાડી પડાવી લેનાર આરોપીઓ વિરુદ્ધ ત્વરિત ધાક ધમકી બેસાડતી કાર્યવાહી કરી. મુન્દ્રા પોલીસે ગણતરીના કલાકોમાં કચ્છ ઉજાગરના ન્યૂઝના સ્વતંત્રી સહિતના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ચકચારી ગુનાની વિગત એવી છે કે ફરિયાદી વિરુદ્ધમાં મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી થયેલ છે બાબતે આરોપીઓને કોઈપણ રીતે જાણ થતાં આરોપી મુસ્તાક અલારખિયાએ ફરિયાદીનો સંપર્ક કરી ફરિયાદી વિરુદ્ધની અરજી બાબતે મીડિયામાં ન આવે તેમજ ફરિયાદીને બળાત્કાર જેવા માટે કેસમાં ફસાવી દેવા અને પોલીસની બીક બતાવી આ બાબતે સમાધાન કરવું હોય તો આરોપી શકીલ ધુૈયા તથા વકીલ એમ એચ ખોજા કરાવી આપશે તેવી લાલચ આપેલ, એટલે ફરિયાદી તેમની વાતમાં આવી જઈ કેસના ડરથી આરોપી શકીલ ફાઇનાન્સની ઓફિસે, જે પાવાપુરી ખાતે આવેલ છે, ત્યાં ગયેલ. ત્યાં ચારેય આરોપીઓએ અગાઉથી કાવતરા રચ્યા મુજબ ફરિયાદીને દુષ્કર્મ કર્યાનો ડર બતાવી સ્વિફ્ટ ડિઝાયર કાર કિંમત રૂપિયા પાંચ લાખ તથા ફરિયાદીનું મકાન કિંમત રૂપિયા ત્રીસ લાખના ઓરિજિનલ દસ્તાવેજ બળજબરીપૂર્વક ઉઠા કઢાવી લીધા હતા. પોતે ખોટી રીતે આ કાર કારસામાં ફસાઈ ગયાનું ફરિયાદીને ભાન થતાં તેમણે મુન્દ્રા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરી હતી. ન્યૂઝ તંત્રી રહે કોડાય, તાલુકો માંડવીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. તંત્રીનું નામ મુસ્તાક અલારખિયા છે અને એની સાથે આરોપી મોહમ્મદ શકીલ યાકુબ પુૈયા, મુસ્લિમ વાસ બારોઈ, મોહમ્મદ રફીક હાજી ખોજા. પકડાયેલ આરોપીઓએ આવા પ્રકારના બીજા પણ ગુનાઓ કરેલ હોવાની શક્યતાને જોતા આરોપીઓ પાસેથી જો કોઈ નાગરિકોએ મકાન, પ્લોટ, વાહન, દાગીના, બેંકોના કોરા ચેક ગીરવે મૂકેલ હોય, વ્યાજે રૂપિયા લીધેલ હોય કે અન્ય કોઈ રીતે ધાકધમકી કરતા હોય કે પછી આવા પ્રકારના કોઈ પણ ગુનાઓ કરી રૂપિયા કે મિલકત પડાવી લીધેલ હોય તો મુન્દ્રા પોલીસનો સંપર્ક કરવા પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમર દ્વારા જાહેરાત કરાઈ છે. Story Bharat Thakor, Abhi Crime News, Kutch.